શારદાબેન, તમે મારી ચકુના લગ્નમાં આવ્યા હતા તઈ જોયું તું ને કે મારે ત્યાં ગોઠવણી કેવી સરસની હતી. ખાવા પીવાથી લઈને બધી વ્યવસ્થામાં કાંઈ કમી નહોતી રહેવા દીધી મેં. અમે છે ને કેટરસ વાળાને કહી જ દીધું તું કે જમણવારમાં કોઈ પણ જાતની કચાશ ના રહેવી જોઈએ હો. અહીંયા તો હું એક ચાટની ડીશ લેવા ગઈ ને તો મને શું કે ખબર, પેલા એક ખાઈ જાવ પછી બીજી લેવા આવી જાવ. બોલો, મેં એને કીધું કે મને એક વારમાં આપી દે ને તો મારે હું બીજી વાર ઊભા થઈને ધક્કો ન થાય. તો મને કે મેડમનો ઓર્ડર છે કે બધાયને એક જ આપવાની, એક ખાઈ જાય પછી જ બીજી આપવાની. હવે એને કોણ સમજાવે? તારી મેડમને મેં કીધું કે અમારે ત્યાં આવી ને તો ચાર ચાર ડીશો ઉલારી ગઈ હતી, એનું હું? છી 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 છી. અરે એલા, તમે જરીક મોડા પડ્યા. હમણાં છોકરો ને છોકરી એકબીજાના હાથે કિસ કરતા હતા, રિંગ પહેરાવી હતી, બોલો. અત્યારે અહીંયા આજુબાજુમાં બધાય મોટા બેઠા હોય તો થોડુંક તો ધ્યાન રાખવું જોઈએ ને. આજકાલના છોકરાઓને કાંઈ ધ્યાન નથી. છોકરીના પપ્પાની એવા ઊભા નીસી મુંડી કરીને ઊભા રહી ગયા છે, ઈ હું બોલે પછી આમ. રિવાજ તો આપણા જમાનામાં હતા હો. કા લગ્ન કરીને આવીએ ને ઘરે પહોંચીએ તઈ ખબર પડે કે ઘરવાળો આવો છે. તઈ ઘરવાળા ને ઘરવાળીને એકબીજાના મોઢા લગ્ન કરીને ઘરે આવ્યા પછી જોતા. અટાણે તો પેલા મોઢા જોઈએ પછી બીજું બધું નક્કી થાય. એના પરિવારના બધાય સભ્યોને કયુંના હાથ પકડી પકડીને ડીજે ઉપર ડાન્સ કરવા લઈ જાય છે. આપણને એકેય વાર ન કીધું. મેં મારી ચકુના લગ્નમાં બધાયને છે ને હાથ પકડી પકડીને કીધું તું કે ભાઈ હાલો ડીજે ઉપર ડાન્સ કરવા, કોઈને બાકી નહોતા રાખ્યા. અને અહીંયા આપણને એકેય વાર પૂછતાય નથી.
હાલો ડાન્સ કરવા.
ના ના ભાઈ, ના ના.
હાલો ને.
હા. એમાં જેઠજી આવી ગયા, ભાગો.